આણંદ નગરપાલિકા ખાતે ડ્રોન ટેકનોલોજી દ્વારા મચ્છર ઉત્પત્તિ સ્થળો શોધવા અને નાબૂદ કરવા કામગીરી માટે ડ્રોન ટેકનોલોજી અંગે પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પ્રાંગણમાં ડ્રોન ટેકનોલોજીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, નગરપાલિકા ઉપપ્રમુખ સુમિત્રાબેન પઢિયાર અને નગરપાલિકાના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. ટેકનોલોજી દ્વારા ઉત્પત્તિ સ્થળો શોધવા અને નાબૂદ કરવા શહેરી મેલેરિયા યોજના હેઠળ આ કાર્યક્રમો યોજવામાં આવ્યો હતો. એઆઈએએમ ટેકનોલોજી દ્વારા સમગ્ર વિસ્તારમાં નગરપાલિકાની સફાઈ ટીમ ન પહોંચી શકે ત્યાં દવાનો છંટકાવ કરીને ત્યાંથી મેલેરિયા ફેલાવતા મચ્છરો ઉત્પન્ન થાય છે તેનો નાશ કરવામાં આવશે. સાથે ધારાસભ્ય યોગેશભાઈ પટેલે નગરપાલિકા પ્રમુખ સહિત તમામ ટીમને શુભેચ્છા પાઠવી હતી.
ભારતના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું 2030 સુધીમાં પૂરા ભારત વર્ષમાંથી મેલેરિયા નાબૂદ કરવાનું એટલે ઝીરો કરવાનો જે સંકલ્પ છે તેને પૂર્ણ કરવાનો સંકલ્પ સાથે આજે સમગ્ર ગુજરાતમાં એક આણંદ નગરપાલિકા દ્વારા એક આ સૌથી નવતર પ્રયોગ થઈ રહ્યો છે, જેમાં એઆઈએએમ ડ્રોન ટેકનોલોજી દ્વારા આણંદ નગરપાલિકાના સમગ્ર વિસ્તારમાં કે જ્યાં સફાઈ ટીમ પહોંચી શકતી નથી, ઊંચા ઊંચા ફ્લેટો છે, બિલ્ડિંગોના છત છે, કચરાની સાઇટો છે અથવા તો કન્સ્ટ્રક્શનની સાઇટો ઉપર જ્યાં મેલેરિયાના વાહકજન્ય મચ્છરો પેદા થાય છે અથવા તો વાહક જંતુઓ જ્યાં પેદા થાય છે, તે તમામ જગ્યા ઉપર ડ્રોન ટેકનોલોજી દ્વારા સર્વે કરી નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ દ્વારા તેઓને ટાર્ગેટ આપવામાં આવશે અને 100% જે સફાઈની કામગીરી એ પૂર્ણ થાય અને જ્યાં માણસ નહીં પહોંચી શકે, સફાઈ કર્મચારી નહીં પહોંચી શકે, ત્યાં આ એઆઈએમ ટેકનોલોજી દ્વારા જંતુનાશક દવાઓનો છંટકાવ કરી આ વિષયમાં આણંદ નગરપાલિકાએ એક આ નવતર પ્રયાસ કર્યો છે. આજે નગરપાલિકાના પ્રમુખશ્રીને અને તેમની સમગ્ર ટીમને આજે હું અભિનંદન સહ શુભેચ્છા પાઠવું છું. ભવિષ્યમાં પણ આણંદની પ્રજાની સેવામાં આવા કામો કરતા રહે એવા આશીર્વાદ પણ પાઠવું છું.